પાછો આપી દે, બરોબર?
હા, વાંધો નહીં.
મેસેજ પડ્યા નહીં પડ્યા? હા યાર.
ઓલો વિડીયો મેં તને જગા મોકલ્યો ને?
કયો વિડીયો? મેં નથી જોયું.
ઓલો મોકલો તને આપણે બુટિયા મેળા બનાવ્યો.
હા. આમ જો મને છે ને આજ બપોરે કોઈ એમ કે ને ખાવાનું ભૂલાઈ જાય, મને આજ બપોરે હાસે ખાવાનું ભૂલાઈ ગયું, એટલે મને કોઈ બહુ યાદ ન.
તું પીવાનું બંધ કરી.
હકીકત જ બપોરે ખાધું જ નહીં. આજે મેં કીધું, મેં બપોરે ખાધું તું કે નહીં? એ કે તે નથી ખાધું.
હા, પણ તો મારો ભાઈ બપોર સુધી તું ઓલા પર બદલી હતો.
હા. હા, પણ સીધો પછી ઓફિસે વયો ગયો.
પછી તું કરે ગયો, કાંઈક કામ કરવા મળ્યો એટલે વાત પૂરી થઈ.
પૂરી. હા, એમ. પિયુષ પણ હો હકીકત ગાયું ખાય એવો છે મને. ઓલાને સોગંદનામું ને બધું ઓલું કર્યું તે છેલ્લે શું કે એ કે બેયનું.